જે દિવસે વરઘોડો આવવાનો તો હું લાલજીભાઈ બંને ગયા એ દિવસે આખો માંડવો તોડી નાખ્યો અત્યારે જૈન તમે પૂછો તો હજી સુધી ત્યાં કોઈ કામ ચાલુ કર્યું નથી અને તમારે કઈ કામ એક વર્ષ સુધી શરૂ નતું કરવાનું તો કોઈની બારાત આવેલી હોય કોઈની જાન આવી હોય એનું કેટલું અપમાન તમે કરો છો એટલે એ ત્યાં નવરા કરી કાઢ્યા ભાવનગરમાં રબારી સમાજ કોળી પટેલ મુસ્લિમ દલિત ક્ષત્રિય સમાજ આવા બે હજાર ઘર તોડી રહ્યા છે અંબાજીમાં તમે જોયું મોટા ભાગનો ગરીબ વર્ગ પણ એ ગરીબ માલધારીઓની વચ્ચે બે પાંચ ઘર એવા બી હતા જેની કિંમત એસી લાખ રૂપિયા થાય અને એસી લાખ નું મકાન તોડી તમે એમનું કોઠા જેવું લાખ રૂપિયા નું મકાન આપવાની વાત કરો છો આ કઈ રીતે ચાલે વાહ એટલે મારું એ કેવું છે કે આ બધા જ પીડિતોને વિધાનસભા ચાલુ છે એ દિવસે ચલો ગાંધીનગરનો કોલ આપીએ તો કેવું રહે અને આખા ગુજરાત જે લોકો એ મારો કે ભાઈ દેવ દેસાઈ નો કપિલભાઈ નો સંપર્ક નથી કર્યો એવાય દસ જણા સુધી મેસેજ પહોંચશે એ એમની રીતે આવશે અને ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈનું દિલ સારું હોય અને ગરીબ માટે લાગણી તો મોસ્ટ વેલકમ તમે આવો બરાબર તમારા મનમાં ખોટ ના હોય આ તો આ ભાઈએ કીધું એ પ્રમાણે બધું નવરું કરી નાખે પછી દલાવી કરવા માટે આવું છે બરાબર એટલે આપણે એક જ વસ્તુ જે પણ સરકાર વાત કરતો એ બધું લેખિતમાં આપે અને આ તો એટલા લુચ્ચાના સરદારો છે કે લેખિતમાં આપ્યા પછી ફરી જાય આવા છે ભાનુભાઈ વણકર એ પાટણની કલેક્ટર કચેરીમાં આત્મવિલોપન કર્યું બરાબર એ આજ દિવસ હતો ફેબ્રુઆરીનો નો આજ અને એમાં ચાર દિવસ સુધી અમે લોકો ડેડ બોડી ના લીધી રાત્રે અગિયાર વાગે આઈએસ આઈપીએસ ઓફિસરો સહી કરી આવી જેટલી દલિતોની જમીનમાં દબાણ હશે બધા દબાણ ખુલ્લા કરીશું એમની સ્મૃતિમાં સ્ટેચ્યુ બનાવીશું ફલાણા અધિકારી તપાસ કરશે આવી બધી માગણીઓ લેખિતમાં આપી એ વાતના જે સાત વર્ષ થયા એટલા લુચ્ચા છે કામની જોડે નખાણ ના લઈએ તો જિંદગીમાં તમને પૂછશે નહીં આ તો શું દેખી રહ્યા છે ભવિષ્યમાં રાજકીય નુકસાન થાય એની બીકે કરી રહ્યા છે બાકી પૂછવાય ના આવે જે બે ધોકા વધારે મારે આ એવા છે અને આ ભાઈ આ કપિલભાઈનું ઘર તોડ્યું લાલજીભાઈ એમાં આપણે આ નેતૃત્વ કરતા હતા એના કારણે જે મકાન તોડ્યું છે આ કોઈ ગરીબ માણસ માટે લડતો તો ને તમારા જેવા તમારા બધા માટે લડતો તો આવી બીજી દસ જગ્યાએ જઈને લડે છે તો આનું ઘર તોડ્યું તો આપડે એવું કરીએ કે આખા ગુજરાત નો માલધારી સમાજ એ ફાળો કરીને આનું ઘર બનાવે પેલે એકાવન હજાર હું લખાવું છું આજે સરકાર ભાઈ મેસેજ આપીએ બરાબર પણ આ એકદમ સ્પષ્ટ કિન્નાખોરી છે કે તું આ મુદ્દે ભવિષ્યમાં બોલતો નહીં નહીં તો તને નવરો કરી નાખીશું મને આસામની જેલમાં નાખેલો એક ટ્વીટ કર્યું નરેન્દ્ર મોદીની સામે અઢી હજાર કિલોમીટર દૂર આસામની જેલમાં નાખ્યો સેના માટે મેસેજ આપવા કે ફરી તમે આ બધા આંદોલન ફાંદોલન કરશો તો તમને નવરા કરી દઈશું આ દાદાગીરી તો તોડવી જ પડે ચાલે જ નહીં એટલે એને જે ધમપછાડા મારવા મારે આપણી બે વાત બધી જ માગણીઓ લેખિતમાં તમે આપો અને આ તારીખે આટલા વાગે નક્કી કરો તારીખ આજે શક્ય બને તો આજે તારીખ નક્કી કરીએ નહીં તો બે દાડા પછી લાલજી ભીને તમે બધા કોત્યા રહે ચલો ગાંધીનગરનો કોલ આપો વિધાનસભાનું સત્ર ચાલુ છે વિધાનસભા આગળ જઈએ બોલો ભાઈ ન્યાય કરે ગુજરાતની સરકાર અમારો મુખ્યમંત્રી કહે છે ને કરવું છે તો આ પણ મને લેખિતમાં તમારે વિધાનસભા આવવાની જરૂર ના પડે એવું કરી આપ બરાબર બરાબર એટલે ઠાકોર સમાજ દલિત સમાજ અને માલદારી સમાજ આ ત્રણ સમાજની ભાવનગરમાં અંબાજીમાં એક લગ્ન મને વિધાનસભાનું સત્ર ચાલુ છે એ વખતે જઈએ અને અંદર અમે લોકો ધમાલ કરીશું આ મુદ્દે બોલીશું લડીશું અને બાર તમે લોકોની સાથે પણ અમે લોકો પણ આ જો પોલિટિકલ પ્રેશર નહીં આપીએ તો આ તોડ તોડ કરશે ઘણી જગ્યાએ બસો લોકોના ઘર તોડ્યા પછી પચાસ ના તોડશે પછી અઢીસો ના તોડશે દોઢસો ના તોડશે આપણે એક રાજકીય શક્તિ નહીં બતાવીએ મેસેજ જો આપણે આપીએ નહીં તો તોડવાનું બંધ કરશે નહીં એક વસ્તુ સમજી લો તમારા હાલ આજે મારી સામે જે વડીલો યુવાનો બેઠા છે એમાં હશે કેટલાય બરાબર પણ હજી ના સમજ્યા તો સમજી લો આ ઘોર ગરીબ વિરોધી સરકાર છે આમને ગરીબો માટે આદિવાસી માટે ઓબીસી માટે દલિતો માટે નફરત છે એમને જોઈતા જ નથી આ તો જખ મરાઈ તમારા વોટ વગર સત્તામાં આવી ના શકે એટલા માટે આપણે પૂછે છે બાકી પૂછે જ નહીં એટલે આપણે આમને પોલિટિકલ નુકસાનની ચેતવણી નહીં આપીએ તો આપણી વાત નહીં સાંભળે અને આને રાજકારણ કરવું કહેવાય તો અમે થોડીક ભજન મંડળી ચલાવીએ છીએ રાજકારણ માં છીએ તો રાજકારણ કરવાના જ તમે ઉદ્યોગપતિઓનું કરો છો અમે નું કરીએ છીએ અમે ખેડૂતોનું કરીએ છીએ તમે લૂંટનારા કરો છો અમે ગરીબ એસસી માઇનોરિટી ના પંચ્યાસી ટકા નું કરીએ છીએ આટલી સ્પષ્ટ વાત છે એટલે આપણે બધી જ માગણીઓ આપણી લેખિતમાં આપે અને ગાંધીનગરમાં જવાનો એક મોરચો આપણે બધા તૈયાર

જ્યાં જઈએ ત્યાં ઠાકોર ને માલધારી ને દલિત ને દેવી પૂજક સમાજ અમને ચારે બાજુ ઝાકારો આપવાનો ચાલુ કરે વાહમાં અમારે આવો મેસેજ જાય તો પછી નિર્ણય લેવો પડે બાકી પ્રેમની ભાષા કોઈ સમજવા નથી એટલે આપ તમામ લોકો લડો હું તમારી સાથે છું મારે જ્યાં મદદની જરૂર પડે ત્યાં તમે આ ઉભા તમને મદદની જરૂર પડે ત્યારે હું આ ભરું આપણે બી ભેગા થઈ આ વટામણના દેવી પૂજક સમાજની જોડે ઉભા રહીએ વટાપણના દેવી પૂજક સમાજને કહીએ તો વટાપમણનો દેવી પૂજક સમાજને અંબાજીનો માલદારી સમાજને ઓઢવનો માલદારી સમાજને નરોડાનો દલિત સમાજ સમાજને સુભાતબ્રીજનો ઠાકોર સમાજ બધા ભેગા થઈને ભાવનગરની મદદે જોઈએ બધા ગરીબો એકબીજાની પડખે ઉભા રહીને લડે એના સિવાય કોઈ આ ગુજરાતમાં આપણા માટે વિકલ્પ નથી અને આપણે સાથે મળીને લડીશું દસ જગ્યાએ લડીશું તો બે માં તો કંઈક પામીશું ને નહીં લડીએ તો કશું મળવાનું નથી એટલે લડીશું અને મને વિશ્વાસ છે કે અત્યારે જે પ્રમાણેની તમારી તૈયારી હું જોઈ રહ્યો છું તમારા ચહેરાનું જે નૂર છે એ બહુ ક્લિયર દેખાડે તમે લડવાના મૂડમાં છો અને માણસ લડવાનું નક્કી કરે તો કંઈક તો પરિણામ મળે જ અને પરિણામ આપણે લઈશું અને બધા જ આપણા બધી તમામ માગણીઓ એ સરકાર લેખિતમાં સ્વીકાર કરે કે લેખિતમાં વાત ના કરે ત્યાં સુધી આપણે આંદોલન મૂકવાનું ન થાય ગાંધીનગર ની તારીખ નક્કી કરીએ એ આપણે મળીને બે ચાર અલગ અલગ જગ્યાએ જે ચાલી રહ્યું છે આપણું ડિમોલેશન તમને બધાને જાણકારી માટે આજે આ